તો જય માતાજી મિત્રો, તો આજે હું અમારા મિત્ર એવા નગીનભાઈ ચાવડાના ઘરે આવ્યો છું. તો ત્યાં તેમના મકાનનું કામ ચાલી રહ્યું છે. તો હાલ તમે મિત્રો જોડાયેલા રહેજો, તો હું તમને તેમના મકાનની પૂરેપૂરી માહિતી કહું. તો મિત્રો જોડાયેલા રહેજો. ચાલો આપણે આપણે ઉપર ચડીએ. તો હાલ મિત્રો ઉપર આવી ગયા છીએ અને અહીંયા જુઓ મિત્રો, આ માલ બનાવવાનું કામ ચાલુ છે અહીંયા, અને આ બાજુ આ દિવાલનું કામ ચાલુ છે. તો મિત્રો જોડાયેલા રહેજો. અને આ છે, તમને ખ્યાલ હશે કે આપણે જે મંદિર બનાવી રહ્યા છે રામાદેવનું, ત્યાં પણ અમારા વિજયભાઈ હતા. આ વિજયભાઈનું કામ ચાલુ છે અહીંયા. વિજયભાઈ, આપણે આ કયું મકાન છે હાલ આ સિઝનમાં?
આ સિઝનમાં બારમું મકાન.
તો વિજયભાઈનું કહેવાનું એવું થાય છે કે આ સિઝનની અંદર વિજયભાઈને આ બારમું મકાનનું કામ ચાલુ છે. તો મતલબ કે વિજયભાઈનું કામ બહુ સારું છે, પબ્લિકને ગમે છે, એટલે વિજયભાઈને કામનું મકાન આપ્યું છે. તો મિત્રો જોડેલા રહેજો. તો મિત્રો આ જે ખંડ છે વિજયભાઈ, આ ખંડ
બેડરૂમ છે.
આ તો મિત્રો આ બેડરૂમ છે, આ મકાનનો બેડરૂમ છે. તો મિત્રો જોડેલા રહેજો. તો હાલ આ બાજુ આપણે આવીએ તો આ બાજુ એક આ બેડરૂમ છે. પછી મિત્રો એક વિજયભાઈ આ
એ બેડરૂમ જ
આ બેડરૂમ છે મિત્રો. તો એક બેડરૂમ, બીજો બેડરૂમ, બે બેડરૂમ થયા. અને હાલ મિત્રો જોડેલા રહેજો. તો હું તમને આગળનું બતાવું તો આ બાજુ આવી જાવ. તો આ બાજુ છે, તો આ જે હોલ છે એ મંદિર માટે છે કે જ્યાં નગીનભાઈ સેવા પૂજા કરશે એના માટે આ જે હોલ બનાવ્યો છે. તો અહીંયા મંદિરનું એ બધું થશે. અને એની આગળ જે આ બેડરૂમ છે, આ જે રૂમ છે, એ રૂમ છે એ વિજયભાઈ કયો છે આ રૂમ? આ કિચન માટેનો, મતલબ કે આ રસોડા રૂમ છે. અને અહીંયા રસોઈ બસોઈ બનાવવાનું, મતલબ કે આ રસોડા રૂમ છે. અહીંયા રસોઈનું બધું કામકાજ થશે. અને જોડેલા રહેજો મિત્રો. હાલ તો આ જે
ડાઇનિંગ હોલ.
આ ડાઇનિંગ હોલ છે મિત્રો, આ આખો આખો ડાઇનિંગ હોલ છે.
હમ
અને આ જે મિત્રો છે
એ બી કિચન.
આ કિચન છે. આ મિત્રો આ કિચન કિચન રૂમ છે. અને અહીંયા મતલબ કે રસોઈ બસોઈનું થશે કામકાજ. અને મિત્રો જોડેલા રહેજો, હજી આગળ ઘણું મોટું મકાનનું કામકાજ છે. તો હાલ આ મિત્રો આ જે રૂમ, આ જે આગળનો એવા વિભાગ છે. તો હાલ આ આ શું છે?
બેડરૂમ, આ બી બેડરૂમ, પેલું બી બેડરૂમ.
આ બી બેડરૂમ છે અને આગળનો પણ બેડરૂમ છે. તો મિત્રો આ રીતના અમારા મિત્ર એવા નગીનભાઈ ચાવડા કે તેમના મકાનનું કામકાજ.
હમ
અને આ મકાનનું શું આપણે કહેવાય કે નગીનભાઈ?
Row house,
Row house. તો અમારા નગીનભાઈનું કહેવાનું એવું થાય છે કે આ જે મકાન થઈ રહ્યું છે તેને રો હાઉસ કહેવાય. તો મિત્રો જોડાયેલા રહેજો.
બેઠક રૂમ.
અને આ જે મોટો જે રૂમ છે, જે આ હોલ મોટો, એ આ બેઠક રૂમ છે કે કોઈ આપણા સગા સંબંધી મહેમાનો આવ્યા હોય તો અહીંયા બેઠક થશે એમની. અહીંયા મતલબ કે એમનો બેઠક રૂમ છે. અને એ રીતના અમારા નગીનભાઈ ચાવડાનું મકાન બન્યું છે. અને જો વાત કરવામાં કરવા જઈએ તો અમારા નગીનભાઈ ચાવડા એ ખૂબ એવા દાનેશ્વરી છે અને અમને ઘણા ઘણા મંદિરોમાં છે કે ઘણા એવા જ્યાં જરૂર હોય ત્યાં એમને દાન કર્યું છે. તો દાનની જો વાત કરવામાં આવે તો અમારા નગીનભાઈ ચાવડા કે જેમને અમારા તમને ખબર હશે તો કે મારો આગળનો જો વિડીયો તમે જોયો હશે તો એ વિડીયોમાં મેં મંદિરનો વિડીયો ચડાવ્યો હતો. તો એ મંદિરની જે જગા છે અત્યારે આ સમયના યુગમાં જોવા જઈએ તો કોઈ આપણને એક વેચ પણ શું એક ઇંચ પણ જમીન કોઈ આપતા નથી. પણ અમારા નગીનભાઈ ચાવડા કે જે દાનેશ્વરી છે કે એમને એમની પોતાની જમીન મંદિર ખાતે આપી દીધી છે અને ઘણું મોટું યોગદાન આપ્યું અને ઘણું મોટું દાન આપ્યું છે. અને હાલ અમારે ત્યાં એ મંદિરનું કામ ચાલુ જ છે, મતલબ કે હાલ પ્લાસ્ટરનું કામકાજ ચાલુ છે. તો ટૂંક સમયમાં એ મંદિર પણ તૈયાર થઈ જાય છે. પણ એમાં સૌથી મોટો જો ફાળો આવે તો અમારા નગીનભાઈ ચાવડાનો છે કે એમને એ જમીન દાન પેટે આપી દીધી છે. તો અમારા આમ જોવા જઈએ તો મિત્રો અમારા જે નગીનભાઈ ચાવડા છે એ ખૂબ મતલબ કે હું તો માતાજી તથા અમારા શ્રી અમારા રામદેવ પીરને હું અરજ કરીશ કે અમારા નગીનભાઈને ખૂબ આગળ વધાવે અને મતલબ કે એમનું ઘર હર્યુંભર્યું રહે અને જીવનમાં એમને બિલકુલ તકલીફ ના પડે કે એમ કેમ કે એમનું મોટું બહુ મોટું યોગદાન છે. તો મિત્રો કામકાજ ચાલુ છે અને
હમ.
આ જે બધા જે અત્યારે કામ કરી રહ્યા છે અમારા વિજયભાઈ જે કામકાજ દીધું છે તેમનો આખો સ્ટાફ છે. અને હાલ અમારા નગીનભાઈના એમના દીકરો પાણી છાંટી રહ્યા છે, કામકાજ ચાલુ જ છે.
આવે.
અને આ ભાઈ છે એ કામ કરે છે, આ માલ બનાવે છે, તેનું માલનું બધું કામકાજ કરે છે ભાઈ. અને આ બાજુ જે કામકાજ કરે છે એ અમારા આ કડિયા કામ કરે છે, મતલબ કડિયા કહેવાય એમ. એટલે હાલ બે કડિયા છે, એક બે. અને અમારા જે વિજયભાઈ જે ઝાલા છે એ કોન્ટ્રાક્ટર છે, મતલબ કે એમને આ મકાનનું કામ રાખ્યું છે. મતલબ કે આ મકાનને રો હાઉસ કહેવાય. અમારા નગીનભાઈની પ્રગતિ ખૂબ થાય, એમને આ મકાનને રો હાઉસ સિસ્ટમથી બનાવવાનું છે આખું મકાન, એ રીતના વિજયભાઈ ઝાલાને આપ્યું છે મકાનનું. તો મિત્રો આ હતો મારો આ વિડીયો આજનો. તો મિત્રો મારા વિડીયોને વધુ ને વધુ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવો. જય માતાજી, જય માતાજી મિત્રો.